Hardik Patel ગુજરાતના રાજકારણમાં એક સમયે પાટીદાર આંદોલનનો મુખ્ય ચહેરો બનનાર વ્યક્તિ, એ વ્યક્તિ કે જેની એક હાકલ પર આખો પાટીદાર સમાજ એક થઈ ગયો હતો. એક સમયે જે હાર્દિક પટેલે સરકાર વિરુદ્ધ અનામતને લઈને મોરચો માંડ્યો હતો, એ જ hardik patel હાલ એ જ સરકારમાં ધારાસભ્ય છે અને હવે આ યુવા નેતા હાર્દિક પટેલની મુશ્કેલીમાં વધારો થયો છે. જી હા, અમદાવાદની એક કોર્ટે તેમના વિરુદ્ધ ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યો છે. આપને જણાવી દઈએ કે hardik patel હાલમાં ચર્ચામાં છે. થોડા સમય અગાઉ હાર્દિક પટેલે વિરમગામમાં અટકેલા કામોને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો હતો, નારાજગી વ્યક્ત કરી હતી, આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. આ ઉપરાંત મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી છે, તેમાં પણ હાર્દિક પટેલનું નામ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ ચર્ચાઓની વચ્ચે hardik patel વિરુદ્ધ ધરપકડ વોરંટ ઇસ્યુ થયો છે. આ કાર્યવાહી થઈ છે બે હજાર અઢારના એક કેસને લઈને. બે હજાર અઢારમાં પાટીદાર અનામત આંદોલન સમયે એક ગુના સાથે આ કેસ સંબંધિત છે, જેમાં hardik patel સહિત અન્ય કાર્યકરો સામે ગુનો દાખલ થયો હતો. આ કોઈ મામલાની જો વાત કરવામાં આવે તો ઘટના બે હજાર અઢારની છે. પાટીદાર અનામત આંદોલન પૂરજોશમાં ચાલી રહ્યું હતું, તે સમયે આંદોલનકારીઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. આ વિરોધ પ્રદર્શનના ભાગરૂપે આંદોલનકારીઓ એવા hardik patel, ગીતા પટેલ, આશીષ પટેલ જેવા કેટલાય પાટીદાર યુવાઓ સામે ગુનાઓ નોંધવામાં આવ્યા હતા. આ ગુનાઓ મુખ્યત્વે કાયદો અને વ્યવસ્થાનું ઉલ્લંઘન કરવા, જાહેર સુલેહ શાંતિનો ભંગ કરવા માટે નોંધાયા હતા. હવે આ કેસ ત્યારથી ચાલી રહ્યો છે, તેની સુનાવણીઓ પણ નિયમિત રીતે થઈ રહી છે. પરંતુ વિરમગામના ધારાસભ્ય બન્યા બાદ hardik patel આ કેસની સુનાવણી દરમિયાન નિયમિતપણે હાજર રહી શક્યા નથી. કોર્ટની કાર્યવાહીમાં આરોપીની હાજરી ખૂબ જ અગત્યની હોય છે અને વારંવાર ગેરહાજર રહેવું એ કાયદાની પ્રક્રિયાને અવરોધે છે. આ જ કારણ છે કે કોર્ટે ધારાસભ્ય હાર્દિક પટેલને અનેક તક આપ્યા બાદ પણ તે કોર્ટમાં હાજર ન રહેતા આખરે કોર્ટે કડક વલણ અપનાવ્યું છે અને ધરપકડનો વોરંટ છે તે ઇસ્યુ કર્યો છે. તેનાથી hardik patel માટે કાનૂની મુશ્કેલીઓમાં વધારો થયો છે અને હવે તેમને કોર્ટમાં હાજર થવું પડશે અને આ મામલે સ્પષ્ટતા પણ આપવી પડશે. એક બાજુ મંત્રીમંડળના વિસ્તરણની વાતોમાં હાર્દિક પટેલનું નામ ચર્ચાઈ રહ્યું છે, ત્યારે આ કોર્ટ કેસ અને વોરંટ ઇસ્યુ હાર્દિક પટેલનો ખેલ બગાડી શકે છે. હવે આ ધરપકડ વોરંટ ઇસ્યુ થતાં રાજકીય આલમમાં ચર્ચાઓ શરૂ થઈ છે કે આ પગલાંથી શું હાર્દિક પટેલની રાજકીય કારકિર્દી પર કોઈ અસર પડશે કે નહીં? એક ધારાસભ્ય હોવાના કારણે તેમની સામે આવા કાનૂની પગલાં લેવાય તે એક ગંભીર બાબત ગણી શકાય, પરંતુ આ કેસનો અંતિમ નિર્ણય કોર્ટની સુનાવણી બાદ જ આવશે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.